જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો, ભાઈઓ બહેનો. ખૂબ ખૂબ ધન્યવાદ. આવા વિચારો સાથે સમાજ આગળ વધી શકે છે. ખૂબ ખૂબ આભાર. ટાંક સાહેબ, આપને વિનંતી કરું ને સન્માનિત કર્યા અને આવા જ વિચારો.
નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં છું. અમદાવાદ પૂર્વમાં જે કારડિયા સમાજના જે લોકો છે, યુવાનો છે, વડીલો છે, ભાઈઓ અને બહેનો, એ બધા આજે મળ્યા છે. સ્નેહ મિલન છે અને સન્માનનો કાર્યક્રમ પણ હતો. મને ઇન્વિટેશન આપ્યું હતું. સામાજિક રીતે હું અહીંયા એક મહેમાન બનીને આવ્યો હતો. અહીંયા મેં જોયું કે લોકોનું સન્માન થયું, અલગ અલગ ક્ષેત્રના લોકોનું સન્માન કરવામાં આવ્યું. સમાજમાં આપવાની જે ભાવનાવાળા લોકો છે, ખાસ તો જે લોકો દાન આપે છે એ લોકોનું પણ સન્માન થયું. બહુ મોટી મોટી રકમો પણ મેં સાંભળી કે આટલા લાખ, આટલા હજાર રૂપિયા દાન આપ્યું. એમાં ખૂબ અગત્યની જાહેરાત થઈ, જેમાં વૈદેહી રાઠોડ નામની કારડી રાજપૂતની આ દીકરી છે, તેને અગિયારસો રૂપિયાનું દાન કર્યું સમાજને. તો રકમ લોકોની દ્રષ્ટિએ નાની હોઈ શકે, પણ એનું પગલું બહુ મોટું છે. અને મારી યુટ્યુબ ચેનલનું નામ vishesh with dinesh છે, એટલે તમને ખ્યાલ છે કે મને જ્યાં વિશેષ વ્યક્તિ, વિશેષ વાત મળી જાય તો હું એની નોંધ લેતો હોઉં છું. તો આપણે ચર્ચા કરવી છે. સમાજના ઘણા બધા આગેવાનો પણ છે, બધા નહીં બોલી શકે પણ એમના વતી એ બોલશે, કારણ કે સંચાલન કરતા હતા ત્યારે એમને જ એનાઉન્સમેન્ટ કર્યું હતું. વૈદેહીને પૂછવું એ પહેલાં મારે તમને સવાલ કરવો છે કે જે કાર્યક્રમ છે ત્યાં લોકોનું સન્માન થયું અને ખાસ તો સ્નેહ મિલન માટે મળ્યા છો, પણ આ એક બહુ મોટા સમાચાર છે મારી દ્રષ્ટિએ.
જી જી,
તો વૈદેહી વિશે તમે વાત કરો.
સાચી વાત છે. જો કે શ્રી કારડિયા રાજપૂત સમાજના આ ચૌદમા સ્નેહ મિલન સમારોહ નિમિત્તે બધા બાળકોથી લઈ યુવાનો, વડીલો, દરેક સમાજના પ્રતિનિધિઓ હાજર રહેતા હોય છે અને સર્વસામાન્ય દાતાશ્રીઓ આ સમાજના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ મોટી માતબર રકમમાં દાન પણ આપતા હોય છે. પરંતુ આજે સમગ્ર સમાજને નહીં પણ સમગ્ર ભારત વર્ષની તમામ દીકરીઓ માટે એક સરસ મજાનો સંદેશ એવો છે કે એક વૈદેહી રાઠોડ અમારી આ દીકરી બા, જેમણે પોતે આવી અને એવું કીધું કે મારા સેવિંગ્સમાંથી હું આ સમાજને અગિયારસો રૂપિયાનું દાન કરું છું.
બિલકુલ
એટલે દાનની રકમ એ બહુ સામાન્ય હશે, પરંતુ એનો જે મેસેજ છે એ સર્વસામાન્ય દરેકને માટે ખૂબ જ સ્વીકૃતિ લાવે એવો છે. અને આવનારી પેઢી માટે આ દીકરીઓને નાની ઉંમરમાં આવો એક સરસ મજાનો સેવિંગ કરવાનો એક સારો એક સંકલ્પ અને સારામાં સારી ટેવ પડે એવું આ દીકરીમાંથી બધાએ પ્રેરણા મળે, એક પ્રેરણાપાત્ર છે.
શીખવા જેવું છે. તો વૈદેહીને જ માઇક આપીએ.
આવો વૈદેહીનો સંદેશ.
તમારું નામ તો બોલ્યો જ છું, તમારો થોડો પરિચય આપો. કયું ભણો છો?
હું સેવન્થમાં સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારા મમ્મી અને મારા પપ્પા છે, એમણે મને પહેલેથી કહ્યું છે કે આપણે પૈસા લાવીએ છીએ, જે આપણો પગાર છે, પણ આપણે સેવિંગ કરતાં શીખવું જોઈએ.
ગુડ.
સેવિંગથી આપણા ઘણા ફાયદાઓ પણ છે. સેવિંગ કરવાથી આપણને બચત કેવી રીતના કરવી, ક્યાં વેસ્ટ કરવા એ આપણને ખબર પડે છે. ત્યારથી મેં સેવિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું. પછી હું અહીંયા આવી તો બધા આપતા હતા, તો મને એમ થયું કે હું મારા પોકેટ મનીમાંથી અગિયારસો આપું, તો પછી મેં આપ્યા.
વાહ.
એટલે મને આનંદ પણ થયો કે મને મેં આપ્યા અને મારા મમ્મી પપ્પાને પણ હું આભારી છું કે મને સેવિંગ કરતા શીખવ્યું.
હમ તો અમે આભારી છે તારા મમ્મી પપ્પાના. શું નામ છે બંનેનું?
મારા પપ્પાનું નામ અગરસિંહ છે અને મારા માતાનું નામ સરોજબા છે.
ઓકે, તો ડિસિઝન તે અહીંયા જ લીધું ને? બધાનું દાન ડિક્લેર થતું હતું, તને લાગ્યું કે આ કરવું છે.
હા. હા.
વિચાર બહુ તારો સરસ છે. તે કીધું છે કે બચત કરવી જોઈએ, બચત કરીશું તો આપણે આગળ જઈશું, કારણ કે ગમે તેટલા પૈસા હશે પણ જો બચત નહીં કરીએ, ડોનેશન આપવું એ પણ અગત્યનું છે, કારણ કે તમે જ્યારે દાન આપો છો એ બહુ મહાદાન છે. તો આ પૈસા તે કેવી રીતે બચાવ્યા?
જ્યારે ગેસ્ટ આવતા હોય તો બધા કોઈપણના ઘરે જ્યારે ગેસ્ટ આવે તો કોઈ પણ નાના છોકરા હોય એમને બધાને આપતા હોય છે. તો મને પણ બધા આપતા હતા, તો મેં એમાંથી સેવિંગ્સ કર્યા અને પછી અહીંયા મેં યુઝ કર્યા.
ઓકે, તો હવે મિત્રો જે પણ એના ત્યાં ગેસ્ટ બનીને જાઓ એ વધારે પૈસા એટલા માટે આપજો કે વૈદેહી દાન જ કરે છે અને બચત પણ કરે છે. માહી નામ છે ને?
હા. હા.
ઓકે, તમારા ફ્રેન્ડ છે?
હા, મારી ફ્રેન્ડ.
તો માહી, તમે તો એને એને ઓળખો છો, તમે નજીક હતા, પણ આ વિડીયો ઘણા બધા લોકો જોવાના, ખાસ તો તમારા જેવી નાની દીકરીઓ, કેટલો બહુ મોટો મેસેજ જવાનો છે. તમે પોતે શું શીખ્યા આની જોડે?
આ મેં પછી એવું વિચાર્યું કે હવે હું બી આવું કરીશ.
વાહ,
એકચ્યુઅલીમાં હું સેવિંગ તો કરતી કરું જ છું, પણ મેં એવું વિચાર્યું હવે કે હું બી આવી રીતે દાન કરીશ.
ડોનેટ કરીશ. ઓકે, એટલે તને જ ખબર પડી કે આવું કરવું જોઈએ.
હા.
તું તો બહુ નજીક છે, એની જોડે કાયમી રહેતી હશે, તો બહુ મોટું કામ વૈદેહીએ કર્યું છે ને, હે ને?
હા. હા, બહુ જ.
તો આપણે એને thank you કહીએ વૈદેહીને.
Thank you.
Welcome.
મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે મારા માટે આ સેલિબ્રિટી છે. આપણી યુટ્યુબ ચેનલમાં તમે મને જોતા હશો અને હવે તો બીબીસી ગુજરાતીમાં મારો શો ચાલુ થયો છે, જ્યાં હું ગુજરાતના જાણીતા ગાયકોના ઇન્ટરવ્યૂ કરું છું. પણ પત્રકાર તરીકે વૈદેહી હું એવું ધ્યાન રાખું છું કે મારા માટે સેલિબ્રિટી એ હોઈ શકે કે જે ખરા અર્થમાં સેલિબ્રિટી છે લોકોની દ્રષ્ટિએ, પણ સમાજનો નાનામાં નાનો માણસ પણ મારી દ્રષ્ટિએ સેલિબ્રિટી હોઈ શકે, જે રિયલ હીરો હોઈ શકે. તો વૈદેહી મારા માટે રિયલ હીરો હોઈ શકે. તારું નામ મને બહુ ગમે છે, કોને પાડ્યું?
મારું નામ મોરારી બાપુએ પાડ્યું છે. તે તલગાજરડા છે, તે રામ ભગવાનની કથા કરે છે. મારું નામ એક વર્ષ પછી પડ્યું હતું.
એટલે તારું નામ મોરારી બાપુએ પાડ્યું.
હા.
ઓકે, તો તો હવે તને પૂછવાની જરૂર નથી વૈદેહીનો શું અર્થ થાય.
હા, સીતા થાય છે.
બિલકુલ બિલકુલ.
એક વર્ષ પછી અમે ઘણી વાર ગયા હતા પણ ત્યાં મળ્યા નહોતા, એટલે પછી મારું નામ એક વર્ષ પછી જ પડ્યું હતું.
વાહ વાહ, એટલે એક વર્ષ સુધી તારું નામ પાડવા માટે રાહ જોવામાં આવી હતી કે બાપુ મળે ત્યારે પાડવું.
હા. હમ. અમારે એવું હતું કે અમારા ગુરુ સાથે જ નામ પાડવું છે. બધા રાશિ પરથી નામ પાડતા હોય છે. મારી રાશિ અલઈ આવી હતી, પણ મારે રાશિ ઉપર નામ નહોતું પાડવું, મારા ગુરુ જે કે એ મારે નામ પાડવું હતું.
એટલે મોરારી બાપુને ગુરુ માને છે?
હા, એ અમારા ગુરુ છે.
સરસ, વાહ વાહ. તો ગુરુને ગમે એવું તે કામ આજે કર્યું છે.
<chuckles>
તને ખ્યાલ છે moraribapu પણ દાન આપે છે? બહુ ઓછા લોકોને ખબર હોય, બહુ ઓછા લોકોને ખ્યાલ છે.
હા. જ્યારે ઓલું મોરબી પુલ તૂટ્યો હતો ત્યારે ઘણા જેના ઘરમાં જે વ્યક્તિ જે એક્સપાયર થઈ ગયો હોય તેમના ઘરે પણ એમણે દાન કર્યું હતું.
હા, એટલે મને જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે mayabhai ahir મને વાત કરી હતી કે moraribapu જ્યાં પણ વિશ્વમાં એક્સિડન્ટ થાય ને, વિશ્વમાં ક્યાંય પણ, એમના ફેમિલીને પણ દાન આપે છે.
હા.
આર્મી જે શહીદ થાય છે એ ફેમિલીના ઘરે પણ એ મદદ કરે છે.
હા.
બહુ કદાચ ઓછા લોકોને આમ ખબર છે. તો તારા નામ વિશેની આ વાત પણ અમને ખબર નથી, એ પણ જાણવા મળી. તો મિત્રો, મોરારી બાપુએ જેનું નામ પાડ્યું છે અને એક વર્ષ સુધી એને રાહ જોઈ હતી કે નામ moraribapu પાડે, તો આજે વૈદેહી અગિયારસો રૂપિયાનું દાન કરીને એના બાપનું નામ રોશન કર્યું છે, બરાબર ને? એના કુળનું નામ રોશન કર્યું છે. તો એના માટે વૈદેહીને આપણે thank you કહીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વધારે લોકો સુધી એટલા માટે પહોંચાડો કે આમાં મેસેજ મળવાનો છે. મને લાઈક મળે, મને મારા સબસ્ક્રાઈબર વધે એટલા માટે નથી કહેતો, પણ હું પણ ઘણું બધું એની જોડે શીખીને જવાનો છું કે અમે છે ને પત્રકારો બધી વાતો બહુ કરીએ દુનિયાની, પણ અમે સેવિંગ ના કરતા હોઈએ.
<laughs>
અમે ક્રિએટિવ લોકો હોઈએ ને, એ થોડા કદાચ આ બધી જ આ બધી બાબતોમાં અમારું ગણિત નબળું હોય, તો હું પણ એની જોડેથી શીખીશ કે હું પણ આજથી સેવિંગ કરવાનો પ્રયત્ન કરીશ. કારણ કે મિત્રો, મેં જોયું છે કોઈ પણ ફિલ્ડ હોય, આ સ્ટોરી મેં એટલા માટે કરી છે કે વાત નાની લાગતી હશે પણ બહુ મોટી વાત છે કે કોઈ પણ ફિલ્ડમાં આપણો ગમે તેટલો પગાર હોય, આપણી ગમે તેટલી આવક હોય, પણ જે લોકોએ સેવિંગ નથી કર્યું અને જે લોકોએ આવેલા પૈસાને સારી જગ્યાએ દાન નથી કર્યું, એ લોકોનું બેલેન્સ પછી છેલ્લે ઝીરો હોય છે. તો આપણને બે મેસેજ મળ્યા છે. તો ફરી વૈદેહી ભવિષ્યમાં બહુ મોટું દાન કરે સમાજને, કે કોઈ પણ સમાજ હોઈ શકે, આ દેશને પણ એ ઘણી બધી કામ આવે. તો આપણે શુભકામના આપીએ કે એને જે પણ ફિલ્ડમાં જવું હોય, એ કયા ફિલ્ડમાં જવું છે, આગળ જઈને શું બનવું છે?
મારે આઈએએસ બનવું છે આગળ જઈને અને ભારત દેશની એમ સેવા કરવી છે.
વાહ વાહ,
અને જેટલું બને તો હું થોડી મોટી થઈશ પછી હું મારા પગારમાંથી હું વધારે દાન કરવા માંગુ છું.
ક્યાં વાત, ક્યાં વાત. તમે પૂછો તો ખબર પડે <laughs> કે ઘણી બધી વાતો એમની જોડે પડી છે. તો મિત્રો, જો તમને ખબર હશે આમ તો કે આઈએએસની જે ટ્રેનિંગ ચાલે છે મસૂરી લબાસના, એ લબાસના એ આમનું ડ્રીમ પ્લેસ હોય છે. હું પણ છેલ્લે ગયા વર્ષે ફાઉન્ડેશન કોર્સનો ફેકલ્ટી હતો, તો હું ત્યાં સાડા ત્રણ મહિના રહીને આવ્યો છે. આઈએએસની વચ્ચે રહ્યો છું, તો મેં ત્યાં જોયું છે કે જે લોકો યુપીએસસી ક્રેક કરીને આવે એ બધા બહુ સામાન્ય પરિવારમાંથી આવ્યા હતા, પણ એમની ભાવના એ હતી કે મારે કશું કરવું છે અને આઈએએસ એટલા માટે બનવું છે કે લાઇટવાળી ગાડીમાં નથી ફરવું, એને એનો જે પગાર આવે એમાંથી એને વધારે પૈસા દાન કરવા છે, એટલા માટે આઈએએસ બનવું છે. આપણે શુભકામના આપીએ કે આઈએએસ બને. કશું બોલવું છે?
નહીં, આઈએએસ હું બનીશ અને વધારે દાન કરીશ, બસ.
વાહ વાહ.
એટલા માટે જ હું આઈએએસ બનવા માંગુ છું.
તો મિત્રો, આમ તો મારા સફેદ વાળ થઈ ગયા છે, પણ એ જ્યારે આઈએએસ બને ને ત્યારે સુધી મારી ઉંમર વધારે કદાચ થઈ ગઈ હશે, પણ ઇન્ટરવ્યૂ કરે એવો હોઈશું. તો જ્યારે આઈએએસ બને ત્યારે આપણે વૈદેહીનો ફરીવાર ઇન્ટરવ્યૂ કરીશું અને ત્યારે ઘણી બધી વાતો કરીશું, એવી શુભકામના પાઠવું છું.
અને મિત્રો, મને તો બહુ મજા આવી વૈદીને મળીને. તમને આ વિડીયો પણ ગમ્યો હશે, તમને મજા આવી હશે, વધારે લોકો સુધી પહોંચાડો.